તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે 1 લાખની સહાય આપવામાં આવે છે. હવે ખેડૂતોને ધિરાણ 5 લાખ સુધીનું મળશે. આ બજેટ પ્રમાણે બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવાની હાલની સહાય વધારી કરીને 1 લાખ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત ખેડૂતોને વિવિધ ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય આપવામાં આવે છે. 1612 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2025-26ના બજેટમાં કૃષિ અને ખેડૂતો માટે અનેક મહત્વના પ્રસ્તાવો મૂકવામાં આવ્યા છે. સરકારનો મુખ્ય લક્ષ્યાંક કિસાનને કલ્યાણના કૃષિ વિકાસ અને ટેકનોલોજી આધારિત કિસાનને પ્રોત્સાહન આપવાનો છે. કિસાન સૂર્યોદય યોજના હેઠળ રાજ્યના 97% ગામોને દિવસ દરમિયાન વીજળી પુરવઠો આપવામાં આવશે, જેના માટે 2175 કરોડનું ફંડ ફાળવવામાં આવ્યું છે. સરદાર સરોવર યોજના હેઠળ 17.22 લાખ હેક્ટરના જમીન માટે સિંચાઈ સુવિધાનો વિકાસ કરવામાં આવેલો છે અને નહેર નેટવર્કનો વિસ્તાર પણ થતો રહ્યો છે. સરકારે પીએમ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતો માટે લોન મર્યાદા 3 લાખથી વધારીને 5 લાખ કરી દેવામાં આવી છે. માત્ર 4% વ્યાજ દરે લોનની સુવિધા પણ માટે 1252 કરોડ ફાળવવામાં આવ્યા છે. ખેડૂતો માટે પાક વીમાને વધુ મજબૂત બનાવવામાં આવે છે અને વીમા પ્રીમિયમ પર વધુ સબસિડી આપવામાં આવશે. પ્રાકૃતિક ખેતીને વેગ આપવા માટે 400 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. ડિજિટલ કૃષિ અને એઆઈ આધારિત સ્માર્ટફોન ફાર્મિંગ માટે ખાસ યોજના બનાવવામાં આવે છે. ડ્રોન ટેકનોલોજી દ્વારા ખાતર અને દવાઓ છાંટવાનો માટે ખેડૂતોને સહાય મળી રહે. પશુપાલન અને દૂધ ઉત્પાદનને પ્રોત્સાહન માટે ગીર ગૌસંવર્ધન કેન્દ્ર સ્થાપના કરવામાં આવી છે. મત્સ્યપાલન માટે 1622 કરોડનું પેકેજ જાહેર કર્યું છે અને ફળ ફૂલની ખેતી અને કૃષિ પ્રોસેસિંગ માટે 100 કરોડની સબસિડી મળશે અથવા તો ફાળવવામાં આવ્યા છે. નદીઓ અને પાણીના સ્ત્રોતને જાળવવા નદીઓ જોડો યોજના હેઠળ 185 રિવર બેસિન માટે અભ્યાસ થશે. નાના ખેડૂતો માટે ટીપક સિંચાઈ અને સ્પ્રેઇંગ સિંચાઈ માટે પણ સહાય મળશે. સહકારીથી સમૃદ્ધ અભિયાન હેઠળ ખેડૂતોને સહકારી મંડળીઓ સાથે જોડવાની યોજનાઓ લાગુ કરી છે. રાજ્યને કૃષિ નિકાસ હબ બનાવવાનો પ્લાન છે, જેમાં લોજિસ્ટિક સપોર્ટ પણ ઉપલબ્ધ રહેશે. પાક વીમા યોજના અંતર્ગત વધુ સહાય મળે અને વૃદ્ધાવસ્થા પેન્શન પણ યોજના ખેડૂતોને વિસ્તૃત કરવામાં આવશે. કૃષિ આધારિત માટે 6 કરોડનું ફંડ ફાળવવામાં આવ્યું છે અને એમએમએસ સહાય યોજના લાગુ કરવામાં આવશે. આ બજેટ ગુજરાત સરકારના 50 લાખથી વધુ ખેડૂતોને મળશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.